નમસ્કાર મિત્રો, fomo fill YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવેલી સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની ભરતી વિશે. તો આ ભરતી એક કાયમી સરકારી ભરતી છે. તો આ ભરતી વિશે આપણે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને તમારા મિત્રોને પણ શેર જરૂરથી કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ ખાતાની અંદર આ ભરતી બહાર પાડવામાં આવી છે અને આની અંદર તમે 27/3/2025 સુધી ફોર્મ ભરી શકશો. તો જો પોસ્ટની વાત કરીએ તો સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની જગ્યા છે. આ ટોટલ વેકન્સી 58 છે, જેની અંદર કેટેગરી વાઇઝ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર એસએસસી પાસ કરેલા હોવા જોઈએ અને 6 મહિનાનો ફાયરમેનનો કોર્સ અથવા તો ડ્રાઈવર કમ પંપ ઓપરેટરનો કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી કરેલો હોવો જોઈએ અથવા તો આઈટીઆઈમાંથી કરેલો હોવો જોઈએ. ત્યારબાદ બીજી લાયકાત છે ફાયરમેન તરીકેનો 5 વર્ષનો તમને ઓછામાં ઓછો અનુભવ અને ડ્રાઈવરનો ટ્રેડ ટેસ્ટ પાસ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ પંપ ઓપરેશનની સંપૂર્ણ જાણકારી તમને હોવી જોઈએ. તમારી પાસે હેવી પેસેન્જર, હેવી ગુડ્સ વ્હીકલનું લાયસન્સ 3 વર્ષ જૂનું હોવું જોઈએ અને તમને તમામ વાહનો ચલાવવાની જાણકારી તેમજ પ્રાથમિક રિપેરિંગની જાણકારી પણ હોવી જોઈએ. બીજી વાત કરીએ તો ટ્રેડ ટેસ્ટમાં તમારે પાસ થવું ફરજિયાત છે. ત્યારબાદ સિલેક્શન થઈ ગયા પછી 3 માસ સુધી તમારે વર્કશોપમાં ટ્રેનિંગ લેવાની રહેશે અને રોસ્ટરના નિયમો અને સિનિયોરિટીના લિસ્ટના આધારે તમારે કાર્યવાહી કરવાની રહેશે. તો આ આપણે વાત કરી શૈક્ષણિક લાયકાત વિશેની. હવે ઘણા મિત્રોને એમ હશે કે ટ્રેડ ટેસ્ટ એટલે શું? તો એની અંદર તમારે ટ્રેડ ટેસ્ટ પ્રમાણે સ્થળ ઉપરથી ગાડી ચલાવીને નિયત કરેલ સ્થળ ઉપર લાવવાની રહેશે અને ત્યારબાદ પંપ પીટીઓ ઓપરેશન કરી બતાવવાનું રહેશે અને તમને જે તે વાહનના એન્જિનની પ્રાથમિક માહિતી હોવી જરૂરી છે. જે પણ મિત્રોએ આઈટીઆઈ કરેલું હશે અને આ જે ડિગ્રી ધરાવતા હશે એમને ટ્રેડ ટેસ્ટ વિશે જરૂરથી ખબર હશે. હવે અહીંયા શારીરિક લાયકાતની પણ વાત કરવામાં આવી છે, જેમાં ઊંચાઈ તમારી ઓછામાં ઓછી 165 સેન્ટીમીટર અને જે એસટી કેટેગરીના ઉમેદવારો હશે એમને 162 સેન્ટીમીટર. ત્યારબાદ વજન ઓછામાં ઓછું 50 કિલો હોવું જોઈએ. છાતી ફૂલાવ્યા વગર 76 સેન્ટીમીટર અને ફૂલાવ્યા બાદ 81 સેન્ટીમીટર, બંને વચ્ચેનો તફાવત 5 સેન્ટીમીટર હોવો જોઈએ. આંખની કોઈ પણ પ્રકારની ખામી તમને ના હોવી જોઈએ અને બીજી પણ આ પ્રકારની ખામીઓ તમને ના હોવી જોઈએ. ત્યારબાદ જો પગારની વાત કરીએ તો અત્યારના ફિક્સ વેતન પ્રમાણે તમને 26,000 રૂપિયા 3 વર્ષ સુધી મળશે. ત્યારબાદ તમને લેવલ 4 પે મેટ્રિક્સ પ્રમાણે કાયમી પગાર ધોરણ મળતું રહેશે. હવે જો વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષથી વધુ તમારી ઉંમર ના હોવી જોઈએ. જે પણ મિત્રો એએમસીની અંદર ઓલરેડી નોકરી કરતા હોય તો એમને આની અંદર છૂટછાટ મળશે. હવે અહીંયા તમે જ્યારે ઓનલાઈન અરજી કરો છો તો એના માટે અરજી ફી પણ છે. જે જનરલ કેટેગરી છે, બિન અનામત વર્ગ, એમના માટે 500 રૂપિયા છે અને બીજી બધી કેટેગરી માટે 250 રૂપિયા છે. હવે જે દિવ્યાંગ છે એમના માટે અહીંયા કોઈ ફી રહેતી નથી, બીજા બધાને ફી ચૂકવવાની રહેશે. અહીંયા તમે અરજી કરવાની વેબસાઇટ પણ જોઈ શકો છો કે તમે ahmedabadcity.gov.in, આ જે અમદાવાદની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે અરજી કરી શકશો. તો જ્યારે પણ તમે વેબસાઇટ સર્ચ કરશો, તમને આ પ્રમાણે એનો ઇન્ટરફેસ જોવા મળશે અને જ્યાં તમે પબ્લિક ઇન્ફોર્મેશનની અંદર રિક્રુટમેન્ટ એન્ડ રિઝલ્ટ્સની ઉપર ક્લિક કરીને અરજી કરી શકશો. આની અંદર પણ તમારે લેખિત પરીક્ષા આવશે, જે પાસ કરવાની રહેશે. તો આ આપણે વાત કરી એએમસીની અંદર આવેલી જાહેરાત વિશે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો તમારા મિત્રો સાથે શેર કરજો અને બીજી આવી જ નવી માહિતી માટે ફોર્મ ફીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.